એની ટોટલ કિંમત હતી પંચાણું લાખ, નાઇન્ટી ફાઇવ લાખ. અને જે નાના બંડલ હતા એમાં પણ પાંચસોના દરની ચલણી નોટો હતી, જેમાં ટોટલ નંગ પાંચસો હતા. તો એ બંને જે નાના બંડલ હતા એની ટોટલ કિંમત હતી પાંચ લાખ. એવી રીતે પંચાણું લાખ અને પાંચ લાખ તો ટોટલ એક કરોડની કેશ મળેલ, સાથે એક મોબાઈલ ફોન જેની કિંમત બે હજાર ગણીએ અને ગાડીની કિંમત બે લાખ, તો ટોટલ મળીને એક કરોડ બે લાખ અને બે હજારનો મુદ્દામાલ એ કોઈ આધાર પુરાવા એમણે એમણે રજૂ કર્યા નહીં અને એ એની ઉપર શંકા ગઈ અને એ એનો સોર્સ ક્યાં છે એ જણાવી શકેલ નહીં, એટલે કાયદેસર કાર્યવાહી કરી અને એને આપણે અટક કરેલા છે અને જે મુદ્દામાલ છે એને પણ જપ્ત કરેલ છે. એ અત્યારે તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરી રહી છે, આગળ જે પણ એમાં માહિતી મળશે.
શેમાં ઉપયોગ થવાનો તેવું કશું જાણકારી?
એ બધું જ તપાસનો વિષય છે અને તપાસ.